ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ગોળી મારી અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી સિક્યુરિટી ગાર્ડની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ક્રાઇમ બ્રાન્ચે બિહારથી ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ભાટપોર ગામમાં નાણાવટી મહિન્દ્રા વર્કશોપ પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રોહિતગીરી મકસુદનગીરીની ત્રણ અજાણ્યાઓએ બાઇક પર આવી ફાયરિંગ કરી અને તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી હતી. જે હત્યાના આરોપીઓને ઝડપી પાડવા ઈચ્છાપોર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાને હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બિહાર રાજ્યના શિવાન જિલ્લામાંથી વેશપલટો કરી હત્યારાઓને બે સગાભાઈ વિક્રાંત રામબાબુસિંહ રાજપૂત અને સિદ્ધાર્થ રામબાબુસિંહ રાજપૂતને ઝડપી પાડી સુરત લાવી તેઓનો કબજો ઈચ્છાપોર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાના વર્કશોપની પાછળ એક રોહિતગીરી મકસદગીરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે. જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો. એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. બાજુમાંથી છરીના ઘા, આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા. પીએમમાં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગથી પંદરથી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નિપજાયું હતું. અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર I Jadeja અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ, પીએસઆઈ ભાટી, પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ, દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર, બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુ સિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુ સિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લઈને લાવવામાં આવ્યા છે. આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને બંનેને શિવાનથી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા લાવ્યા. આ ઓપરેશનમાં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનતવાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા. આ આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલાં રહેતા હતા, ત્યારે આની સાથે જે મરણ જનાર છે એની સાથે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા. બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મરણ જનાર રોહિતે. આ બાબતે એક વર્ષ સુધી એણે સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા બંને ભાઈઓ એક ત્રીજા ઈસમને સાથે અહીંયા સુરત લાવી, ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી, અહીંથી એક બાઇકની ચોરી કરી અને બાઇકની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી નિપજાવી દીધો. પહેલાં એક ગોળી પેટમાં મારી, પછી પિસ્ટલ લોડ ન થઈ ફરીથી, તો એણે ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અસંખ્ય ચપ્પુના ઘા મારી એનું મોત નિપજાયું હતું. આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ ચાલુ કરી.